હાજા માંદા હોય તો મધ્યમ વર્ગના દીકરા હોય તો પણ જમીન વેચી, ઘરેણા વેચી મા બાપની સેવા કરે છે. જો મા બાપની સેવા આજે દીકરાઓ કરે તો જ એના દીકરાઓ એ ભવિષ્યમાં કરે. એટલે આવું શીખવાડવા માટે પણ અતિશય જરૂરી. એટલે મા બાપની બધા સેવા કરતા હોય, હાજા માંદા હોય, તમે બધા ગામડે જ રહેતા હો. આજે દીકરાઓ અમદાવાદ, સુરત, મુંબઈ હોય, ઘણી વખત શું છે, વડીલોને શહેરમાં રહેવું ફાવતું પણ ન હોય, બીજે માળે હોય, પાંચમે માળે હોય, મોટરસાયકલ આવડે ન આવડે, ક્યાં જવું, હેઠું ઉતરીને ક્યાં બેહવું, કોને ઓટલે, મોટા રૂમ પાંચ હાથ હોય પણ આખો દી રૂમમાં કેમ રહેવું, બૈરાઓ હોય. અને આ જમાનો એટલે પછી પાંચ પાંચ દી રે. કોઈ પણ ગામડામાં પૂછે કે બાપાને અહીંયા ફાવે ને ફાવવાના આવા કારણો હોય, બીજું કઈ ન હોય. નજીક મસ્જિદ મંદિર હોય તો હજી હાલીને જાય, અને હાલી ન હકે તો મંદિરે જવું હોય, છોકરા ક્યાં બિચારા નવરા હોય કે ટુ વ્હીલ ફોર વ્હીલમાં લઈ જાય, બધાય ડ્રાઈવર એને માટે રાખી શકે ગાડી ડ્રાઈવર, એવું બધાને સગવડતા ન પણ હોય. એટલે વડીલો બધાય જ્યાં જ્યાં ગામડે હોય છે, છતાંય સુરત જેવા શહેરમાં વડીલો ત્યાં અમદાવાદ વગેરે હોય છે. ભગવાનના ભક્તો નાની મોટી ભગવાનની આજ્ઞા પાળીએ એટલે ભગવાન આપણને સુખી રાખે. જેટલી ભગવાનની આજ્ઞા ફળે એટલી વાસના બળે. મહારાજે અત્યારે વાણીના વિવેકમાં મિથ્યા અપવાદની સામે સરસ વાત કરી, કારણ કે આ બધા ચરિત્રો હરિલીલામૃતમાં શ્રી હરિ ચિંતામણી, આપણે રઘુનાથ ચરણદાસ, હે શ્રી હરિ ચરિત્ર ચિંતામણી, અન્ય નંદ સંતોની વાતો એમાં ખૂબ ખૂબ આવે, ઝીણી ઝીણી ચરિત્રો વાતો હોય જે જીવનમાં પ્રેરણારૂપ હોય. વડતાલમાં ઉત્સવ સમય હતો, હરિભક્તો ઘણા આવતા હોય, એટલે ઘણા હરિભક્તો આવતા હતા. એમાં ચોમાસાનું ટાણું હોય, આમ શેઠે કાડા મારો હોય, પડખે ખેતરમાં ચોળા ફળી એટલે ચોળી કે એવું કઈ કહીશ. વડતાલ ઢોકળું સરસ હતું. આવનારા હરિભગતને થયું ચોળીઓ હારી છે, થોડીક લઈ લઈ દોથો બે દોથો. મહારાજ જમે આપણે તો કઈ જોતું નથી, મારા સારું જોઈએ છે. તો મહારાજ જમે એમ માની થોડીક લીધી. મહારાજ પાસે ગયા, પગે લાગ્યા અને મૂક્યો. જો મહારાજ, આ ચોળા ફળી સારું છે, બ્રહ્મચારી મહારાજ, મહારાજને શાક કરજો, આ ચોળી સારી છે. હા મહારાજ કે આ ચોળી હારી ક્યાંથી લેવા, તમારા ગામથી? ના મહારાજ, અમારા ગામ તો કે ત્યાં રસ્તામાં કોકનું ખેતર હતું, હાલ્યા આવતા, ખેતર સારું હતું, અમને ચોક પડ્યું છે, કોઈ ઘર ધણી દેખાણું નહીં. એટલે પછી હાલો ને કે આપણે સારું, આપણે ક્યાં લેવું છે? આપણે આપણે તો મહારાજ જમે તો એનું સારું થાય ને, મહારાજ જમે તો એના જીવનું સારું થાય ને. અરે મહારાજ હું લઈ આવ્યો છું. મહારાજ કે એને પૂછ્યું તો? કે ના મહારાજ પૂછ્યું ના. મહારાજ કે અમારે એ નથી જમવું, તમે પૂછ્યા વિના લઈ આવ્યા. હવે તમે તો ક્યાંયથી આવ્યા હો, નહીં તો મોકલી પાછા જાવ દઈ આવો. અમારે એ સોળા ફળીનું શાક જમવું નથી. એ વાયડું કરે, વાયડું એ વાયુ કરે એટલે સમજ્યા ને, અમારે જમવું નથી. તમે અમારા હરિભગત એટલે પૈસા વિના ખેતરમાંથી દાંડા ડોંડી સિંગ ઝીપડી કોઈ લેતા ન હોય. વાંકિયાના.